ચોકન ચીડી આવી.
પેનામાં પકમો.
Good morning.
Check તો કરો.
Good morning.
Mummy, ઓય આઈન ચેક ઓય. મમ્મી, અમને ઓય આઈ
હા, રેડો એ તો જતે. ચલો નાસ્તો કરવા.
હું એ નાસ્તો કર્યો.
છે. હોવા હોવા એટલી ગઈ માં પાણાય. પરીક્ષિત, આ બા બોલાવમાં. હું કેવી પરીક્ષિત તું? તું મેઠું ખાઈ તું.
મેઠું બધો ખાઈ.
તું.
ઘોર કરી થોડી.
ઉભો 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 ઉભો. એ ખાટલો ચો પાથરીને ઊંઘશે? પાર્ટી તો હ નહીં. પાર્ટી કરવાની, પાર્ટી બોધવાની સહી. પાર્ટી નહીં બોધી, પાર્ટી નહીં બોધી બેટા. હા, લે પાથરું આગારો. ઊંધો છે તાર ના ર. ભલે શું કરે છે છોકરું? એ પડે, એ પડે. હા.
ગણપતિનો ગોળ, ગણપતિનો ગોળ લ્યો.
ગોળ ખાવો પરી? ખાવાનું છે ને ખાશે. ફરી ખાવાનું હોય ને તૂટી જશે બેટા. જો બાવ કે. લે બેટા ખાવા.
પરી, હેલો બેટા, હવે મોય પેલો કલર પૂરો લે.
હું તીતી ચલવાનું.
હમ તડકો બેટા, તડકો સોયલ રમજો.
તીતી ચાલવાનું. તીતી ચાલવાનું.
પણ તડકો છે.
તીતી ચાલવાનું.
એ તો હોય છે મારી વાગે.
પણ એ તડકો છે બેટા, તડકો છે પરી, ગરમી લાગશે. પંખો હેડો, પંખો હેડો બેટા. ગાડી નહીં બનાવીએ. ચલો.
મમ્મી, હું ટીચર વાળો તો ટીચર વાળો તો.
વાગશે, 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 વાગશે.